હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi twenty ફોરમાં. તમને જોતાની સાથે ખ્યાલ આવી જ ગયો હશે કે કંઈક ભજીયા પકોડા બની રહ્યા છે. તો હા, આજે આપણે corn pakoda બનાવીશું અને એકદમ ક્રિસ્પી ઉપરથી અને અંદરથી સોફ્ટ એવા corn pakoda આપણે બનાવીશું, જે વરસાદમાં ખૂબ જ આપણને ભાવે છે. અમેરિકન મકાઈ લઈશું. તો અહીં એક મોટી મકાઈ મેં લીધી છે, એની સાથે એક કેપ્સિકમ લીધું છે અને કોથમીર લીધી છે વાડકી ભરીને, અને અહીં તીખા મરચાં અને એક આદુનો મોટો ટુકડો લીધો છે. તો અહીં તમે લસણ પણ એડ કરવું હોય તો કરી શકો છો. તો આપણે હવે પકોડા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો આ રીતે આવા આ પકોડા એકદમ સરસ ક્રિસ્પી બને છે પકોડા. તો એવા પકોડા બનાવવા માટે અહીં આપણે બધી વસ્તુઓને મિક્સ કરીશું. તો અહીં મકઈ, કેપ્સિકમ અને કોથમીર એડ કરી છે. તો હવે એની અંદર આપણે જે આદુ મરચાંની આદુ મરચાં હતા એને પણ મેં અધકચરા વાટી લીધા છે, એની અંદર એડ કરીશું. તો આ પકોડા આપણે ચણાના લોટમાંથી બનશે. તો આ ઝીણો જે ચણાનો લોટ આવે છે એ જ મેં લીધો છે. તો એક કપ જેટલો મેં લોટ લીધો છે. જો ઓછો લાગશે તો થોડો વધારે એડ કરીશું. અને સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. થોડી હળદર એડ કરીશું આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી, અને એક અડધી અડધી ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું લીધું છે. અને અહીં મેં હિંગ એડ કરી છે. તો સાથે મેં અહીં ગાડી ઓરેગાનો લીધો છે અને ચીલી ફ્લેક્સ પણ લઈશું આપણે. તો બંને થોડું વન ફોર્થ ટીસ્પૂન જેટલું જ લેવાનું છે, વધારે નથી એડ કરવાનું. અને એની સાથે આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈશું. કોર્નફ્લોર લેવાથી આપણા પકોડાનું ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બનશે. અહીં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો મેં કોર્નફ્લોર લીધો છે અને બધું મિક્સ કરી દીધું છે હાથથી. અને હવે આપણે જરૂર જેટલું પાણી લઈને આપણે એનું બેટર બનાવીશું. તો નહીં બહુ થીક નહીં બહુ પાતળું એવું આપણે બેટર બનાવીશું. જો બહુ થીક રાખીશું તો ભજીયા એકદમ કડક બનશે અને બહુ ઢીલું રાખીશું તો એકદમ આપણા પકોડા ક્રિસ્પી નહીં બને. તો અહીં મને થોડો ચણાનો લોટ ઓછો લાગ્યો તો મેં થોડો એડ કર્યો છે, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો. તો આ રીતનું આપણું સરસ ખીરું બનીને રેડી છે. તો અહીં સાઈડમાં મેં તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. અને અહીં મને સ્વાદને ટેસ્ટ કર્યો તો મને થોડું મરચું ઓછું લાગ્યું એટલે મેં અહીં લાલ મરચું એડ કર્યું છે. જો તમારા તીખા મરચાં તમારા તીખા હોય તો એડ કરવાની જરૂર નથી. તો હવે આપણે પકોડા ઉતારી લઈશું. તો અહીં પહેલાં આપણે થોડું ફાસ્ટ ગેસ પર જ આપણે પકોડાને મૂકીશું અને પછી આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું, મતલબ લો કરી દઈશું અને લો ગેસે આપણે એને ચડવા દઈશું. તો થોડી વાર રહીને આપણે થોડા એને અલટાવતા પલટાવતા જઈએ અને થોડા ચડી જાય, થોડો બદામી કલર આવે એટલે આપણે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી અને ઉપરનું પડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી આપણા પકોડા બનશે.
તો એક એકવાર આપણે જે તળીશું ભજીયા એને ત્રણથી ચાર મિનિટ થશે તળાતા. તો આ રીતે આપણે બધા જ ભજીયાને તળી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી બને છે આ, અને ચોમાસાની ઋતુમાં અલગ અલગ ટાઈપના આપણે ભજીયા બનાવીને ખાતા જઈએ છીએ. તેમાં એક આ નવું વેરિએશન છે, ઘણા લોકો બનાવતા જ હોય છે, અમે પણ બનાવીએ છીએ. અને આ પકોડા ગરમા ગરમ જ સરસ લાગશે, ઠંડા થશે પછી એટલા સરસ નથી લાગતા. તો ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો અને પહેલી જ વાર આવ્યા હો તો પ્લીઝ તમને જો મારા વિડીયો સારા લાગતા હોય, કંઈ પણ નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણા આટલા બેટરમાંથી ત્રણથી ચાર ગાણ જેટલા આપણા પકોડા બનશે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો અહીં મેં કેચઅપ સાથે એને સર્વ કર્યા છે અને ગરમ ગરમ જ તમે ખાશો તો જ ટેસ્ટી લાગશે. તો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા કોર્ન પકોડા બનીને રેડી છે. તમે પણ તમારા ઘરે આવા પકોડા બનાવજો, ખાજો અને સૌને ખવડાવજો. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને કંઈ પણ નવું જાણવા શીખવા મળ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આજનો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.